Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો આજે આપણે બનાવીશું સાબુદાણાની ખીચડી.
એની માટે આપણે આ એક વાટકી સાબુદાણા લઈ લીધા છે. આને આપણે સારા એવા બે પાણીથી ધોઈ અને લઈ લઈશું. ચાલો, સારા એવા આપણે બે પાણીથી સાબુદાણા ધોઈ લીધા છે. હવે આપણે એની અંદર પાણી નાખીશું. તો આપણે આ એક વાટકી આખી ભરી અને સાબુદાણા દાણા લીધા હતા, તો આપણે પોણી વાટકી જેટલું પાણી લીધું છે. પાણી પોણી વાટકીથી થોડુંક વધારે છે, એટલે કે આપણે થોડાક સાબુદાણા ડૂબે એટલું જ પાણી રાખવાનું છે. ચલો, હવે આપણે આને ઢાંકી અને 4થી 5 કલાક જેવું પલળવા દઈશું. ચલો, હવે આપણે સાબુદાણા જોઈ લઈએ. 4 કલાક આપણે થઈ ગયા છે અને વચ્ચે મેં એકવાર 2થી 2.5 કલાક થયા એટલે આ રીતે ઉપર નીચે કરી દીધા હતા. એટલે જો એકદમ સરસ થયા છે. જો જરા કે પાણી અંદર નથી ને એકદમ છૂટા છૂટા આપણા સાબુદાણા થયા છે અને જો તરત જ પીસાઈ જાય છે, એટલે બહુ સરસ પલળી ગયા છે. આ સમય જો આમાં થોડુંક તમને પાણી જેવું લાગતું હોય તો ચાળણીમાં નિતારી દેવાના, ને એમ લાગે કે નીતરે એવા નથી અને વધારે પાણી જેવું અધવચ્ચું લાગે છે તો એની અંદર થોડોક શિંગદાણાનો ભૂકો નાખી દેવાનો, એટલે શિંગદાણાનો ભૂકો પાણીને એબ્ઝોર્બ કરી લેશે. એની કોઈ જરૂર નથી. આપણે એકદમ પરફેક્ટ અને બહુ સરસ પલળ્યા છે. ઘણીવાર આપણે એમ બનતું હોય કે આપણે જ્યારે ધોયા હોય ત્યારે એની અંદર પાણી વધારે રહી જતું હોય અને એના જેટલું જ આપણે પાણી નાખી દઈએ એટલે એ સાબુદાણામાં પાણી વધારે રહેશે તો સાબુદાણાની ખીચડી સરસ છૂટી એવી નથી બનતી. અને આપણે આ જો બહુ સરસ પલળી ગયા છે. ચાલો, આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે. આપણે તેલ મોટી 3 ચમચી લીધું છે. હવે આપણે અડધી ચમચી અંદર જીરું નાખીશું. જીરું આપણું સરસ પકડી ગયું છે. આદુ મરચાંની પેસ્ટ નાખીશું. આપણે 3 લીલા મરચાં લીધા છે તીખા અને 1 ઇંચ જેટલો આપણે આદુનો કટકો લીધો છે. હવે આપણે લીમડાના પાન નાખીશું. ગેસ આપણે એકદમ ધીમો કરી લઈશું. એક મીડિયમ સાઈઝનું ટમેટું આપણે લીધું છે એ નાખીશું. આ સમયે તમારે પહેલા જ્યારે તેલ ગરમ થયું ત્યારે શિંગદાણા તમારે નાખવા હોય તો એ પણ તમે નાખી અને કાઢી લેવાના. પછી તમે પાછળથી શિંગદાણા નાખો તો એ સરસ લાગે, પણ મારે અધકચરા મેં ખાંડીને લીધેલા છે એ નાખવાની છું. હવે આપણે ટમેટા પણ થોડા કૂક થઈ ગયા છે, વધારે કૂક નથી કરવાના. હવે આપણે આ બટેટા બાફીને લીધા છે એ નાખીશું. જો તમારે બાફીને ના લેવા હોય તો એમનામ પતલી પતલી ચિપ્સ કરીને એમ પણ તમે બટેટા નાખી શકો છો. એ રીતને તમે આગળ વીડિયો મૂકેલો છે એ તમે જોઈ શકો છો. મિક્સ કરી લઈશું આપણે. થોડીક આપણે હળદર નાખીશું. આપણે અડધી ચમચીથી પણ ઓછી હળદર નાખી છે. અડધી ચમચી જેટલું આપણે મરચું નાખીશું. આપણે લીલા મરચાં વધારે નાખ્યા છે એટલે લાલ મરચું આપણે ધ્યાન રાખીને નાખવાનું છે. અને જો તમારે વ્હાઈટ ખીચડી બનાવવી હોય તો હળદર અને મરચું બંને સ્કીપ કરી દેવાનું. હવે આપણે શિંગદાણા નાખીશું. આપણે અધકચરા અને ખાંડી લીધા છે. શિંગદાણા તમારા તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછા નાખી શકો છો. 2 મોટી ચમચી જેટલા મેં નાખ્યા છે. અને આપણે મિક્સ કરી લઈશું.
ચલો, આપણે બટેટાની અંદર બધો મસાલો સરસ ભળી ગયો છે. હવે આપણે આ સાબુદાણા નાખીશું. જો એક એક સાબુદાણા છૂટો પડે છે, એટલા સરસ આપણા સાબુદાણા પલળી ગયા છે. હવે આપણે આ બધી વસ્તુ મિક્સ કરી લઈશું. હવે આપણે સ્વાદ પ્રમાણે અંદર મીઠું નાખીશું. આપણે સિંધો મીઠું નાખ્યું છે, ફરાળી મીઠું જે આવે એ. હવે આપણે એક ચમચી એમાં ખાંડ નાખીશું અને આપણે મિક્સ કરી લઈશું બધી વસ્તુ. હવે આપણે આને ઢાંકી અને એકાદ મિનિટ જેવું થવા દઈશું અને ગેસ આપણે એકદમ ધીમો રાખીશું. ચાલો, 1 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈએ. બહુ સરસ આપણી ખીચડી તૈયાર છે. પહેલો તો આપણે ગેસ બંધ કરી લઈશું અને સરસ એવું મિક્સ કરી લઈશું. જો એકદમ ખીલી ખીલી અને મસ્ત ખીચડી આપણી બની ગઈ છે. હવે આપણે એક લીંબુનો રસ નીચોવીશું. લીંબુ નાનું હતું એટલે મેં એક લીધું છે. જો મોટું હોય તો અડધું લીંબુ લેવું, ને તો જો વધારે ખાટી થઈ જાય તો પણ ખાવાની મજા નથી આવતી. હવે આપણે કોથમીર નાખીશું. કોથમીર અમે ધોઈ અને સમારીને લઈ લીધી છે. ચલો, હવે આપણે આ બધી વસ્તુ સરસ મિક્સ કરી લઈશું એકવાર. ચલો, આપણી સાબુદાણાની ખીચડી તૈયાર છે.
ચાલો, આપણી સાબુદાણાની ખીચડી તૈયાર છે. તો તમને આ રેસીપી વિડીયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.